ગીર સોમનાથમાં આવેલા વેરાવળમાં દરિયામાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. એસઓજી પોલીસ, મરીન પોલીસ અને એલસીબી પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ સહિત ગેરકાનૂની ફિશિંગ સામે પોલીસે લાલ આંખ કરી છે. ગઈકાલે ગેરકાનૂની ફિશિંગ ઝડપાયા બાદ પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું છે. માછીમારોના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવી રહ્યા છે. ગેરકાનૂની ફિશિંગ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સર, આજે અ, સોમનાથમાં મધદરિયે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શું છે આખી ચેકિંગની કાર્યવાહી, સંપૂર્ણ વિગત?
જે લાઇટ ફિશિંગ અને લાઇન ફિશિંગથી જે સમુદ્ર પર્યાવરણને જે નુકસાન થાય છે એને અટકાવવા માટે આજરોજ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એલસીબી એસઓજીની ટીમ સાથે સરપ્રાઇઝ ચેકિંગ કરી જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે, લાઇટ ફિશિંગ અને લાઇન ફિશિંગ, એને ટૂંકમાં કેશો કરવા માટે હાલ કાર્યવાહી હાથ ચાલુ છે.
ખાસ કરીને સાહેબ, આપણો કેટલા કિલોમીટર કે નોટિકલ માઇલનો સમુદ્ર કિનારો છે, સંવેદનશીલ કેટલો છે? આ ઉપરાંત ફિશિંગ બોટમાં અ, અમુક જે ભૂતકાળમાં પણ દેશ વિરોધી પ્રવૃત્તિઓ ગેરકાયદે થયેલી છે, આ પ્રવૃત્તિઓને ડામવા માટે પણ કઈ રીતે આખી કામગીરી?
ગીર સોમનાથનું જોઈએ તો સુડતાલીસ નોટિકલ માઇલનો દરિયા કિનારો છે અને ઘણીવાર જે બોટો જે બોર્ડર ક્રોસ કરીને પણ ઘણી બધી ડ્રગ્સ ને હથિયારોને સ્મગલિંગ થાય છે, એવું કંઈ વસ્તુ સ્મગલિંગ થઈને આવી ના જાય એના માટે પણ ચેકિંગ હાથ ધર્યું છે.
આજે કઈ જગ્યાએ ને ક્યાં કેટલી ટીમો જોડાયેલી છે, કયા સ્થળે ચેકિંગ?
આજે સરપ્રાઇઝ ચેકિંગ છે, એના પર્ટિક્યુલર જગ્યા નથી, પણ ટૂંકમાં દરિયામાં અંદર ટૂંકમાં મધદરિયે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એમાં એસઓજી અને એલસીબીની ટીમ સાથે જોડાઈ છે.
મધદરિયે મરીન પોલીસ, એસઓજી અને એલસીબી દ્વારા અમારા એસોસિએશનના બધા માછીમારના આગેવાનોને સાથે રાખી અને અમારી જે ફરિયાદો હતી એ સંદર્ભમાં માન્ય એસપી સાહેબે, જાડેજા સાહેબે આજે આખી એની ટીમ ઉતારી, એની સાથે અમે લોકો બી આવ્યા છે દરિયામાં અને આજે તાત્કાલિક ચેકિંગ હાથ ધરી છે. અને ફિશિંગમાં જે ગેરકાયદેસર અત્યારે છેલ્લા લાંબા સમયથી લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગ ચાલુ થઈ છે, જેનાથી નાના માછીમારને ખૂબ મોટું નુકસાન થયું છે અને આર્થિક રીતે એ લોકો બરબાદ થઈ ગયા છે. એની રજૂઆત અમે વારંવાર અમે તંત્રને કરેલી હોય અને માન્ય એસપી સાહેબને બી અમે રૂબરૂ રજૂઆત કરી હતી. એને ધ્યાને લઈ અને આજે સાહેબે આ લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગને બંધ કરાવવા અને એના ઉપર કાર્યવાહી કરવા માટે આજે મરીન પોલીસ, એસઓજી અને એલસીબીને સાથે રાખીને બોટની ચેકિંગ હાથ ધરી છે અને દરિયાની અંદર આવી લાઇન ફિશિંગ કરતી, લાઇટ ફિશિંગ કરતી બોટો અને આજે પકડવા માટે અને એના ઉપર કાર્યવાહી કરવા માટેની આજે કામગીરી આજે હાથ ધરી છે, જેમાં અમે લોકો બી સાથે એની દરિયા મધ દરિયાની સાથે આ ચેકિંગમાં અમે સાથે રહ્યા છીએ.
Arvind Soda, Divyang News, Gir Somnath.